સુરતના આમ આદમી પાર્ટીના 5 કોર્પોરેટરે આપની ઝાડુ છોડી ભાજપના કમળને પકડતા આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે કાર્યકરોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. તો વોર્ડ નંબર 8ના કોર્પોરેટર જ્યોતિકા લાઠિયા ભાજપમાં જતા તેઓનો વિરોધ ગદ્દાર લખેલા બેનરો સાથે કરાયો હતો અને આપના કોર્પોરેટર અને કાર્યકરો દ્વારા વિસ્તારમાં ફરી પ્રજાની માફી માંગવામાં આવી હતી. જોકે વિરોધ કરનાર આપના કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. સુરતથી ગુજરાતમાં રાજકીય પગપેસારો કરનાર આમ આદમી પાર્ટીના 5 કોર્પોરેટરોએ ભાજપમાં જોડાઈ જતા આમ આદમી પાર્ટીમાં ભારે રોષ જોવા મળ્યો છે, જેને લઈ 2 દિવસ અગાઉ મોટા વરાછા ખાતે કોર્પોરેટરનું પુતળા દહન કરતા પોલીસે વિરોધ કરનારાઓની અટકાયત કરી હતી. જ્યારે રવિવારે વોર્ડ નંબર 8માં ડભોલી સિંગણપોરના આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આપના કોર્પોરેટર જ્યોતિકા લાઠિયા, કે જેઓ હાલમાં જ ભાજપમાં જોડાઈ ગયા હોય, જેને લઈ આપના કાર્યકરો વિજય ગેલાણી, ધનજય દ્વિરાસ અને રંજના ચૌધરી સહિતનાઓએ મતદારો વચ્ચે જઈ માફી માંગી હતી અને જનહિતને કોઈ પણ કામ હોય અમારો સંપર્ક કરવા જણાવ્યું હતું. તો હાથમાં કોર્પોરેટરના નામના ગદ્દારના બેનરો હતા. ભાજપમાં ગયેલા આપના કોર્પોરેટરનો વિરોધ કરનારા આપના કાર્યકરોને આખરે ચોક બજાર પોલીસે ડિટેન કર્યા હતા.
આમ આદમી પાર્ટીના જે તે ટાઈમના ઉમેદવારો સૌ માફી માંગવા આવ્યા છે કે આમ આદમી પાર્ટીને આપે ખુલ્લા મને ખૂબ હૃદયથી મત આપ્યા હતા અને અહીંયાથી જ્યોતિકાબેન લાઠિયાને જીતાડ્યા હતા, પણ એમણે તમારા મતો સાથે ગદ્દારી કરી છે, તમારી સાથે ગદ્દારી કરી છે, આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી છે. એટલે આપ સૌ પાસે અમે માફી માંગવા આવ્યા છે. જે તે ટાઈમ પર હું ધનજી વિરાસ, વિજયભાઈ ગેલાણી અને રંજનાબેન આપ સૌ પાસે મત માંગવા આવ્યા હતા, પણ આપનો જે મત છે એની સાથે જ્યોતિકાબેન લાઠિયાએ જે ગદ્દારી કરી છે, એટલે અમે સૌ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આપ સૌ મતદાતાઓની માફી માંગવા આપની વચ્ચે આવ્યા છે.
હાલ તો સાહેબ વોર્ડ નંબર 8ની અંદર અમારા જે 3 ઉમેદવાર થોડા થોડા મતની લીડથી હારેલા હતા, એ લોકોનો સાથી જે જ્યોતિકા લાઠિયા નામની કોર્પોરેટર હતી એ ભારતીય જનતા પાર્ટીમાં વેચાઈ અને એના ખોળે બેસી ગઈ હતી. તો આ લોકોને એમ થયું કે અમે કેમ શાંતિથી બેસી શકીએ, અમે અમારા મતદારોને ન્યાય અપાવવા અને એની માફી માંગવા માટે મતદારો પાસે જઈ રહ્યા હતા અને મતદારોને કહી રહ્યા હતા કે તમારી સાથે અમારા સાથી જે તમે ચૂંટીને લાવ્યા હતા એણે ગોદ્દારી કરી, પોતાના પૈસા લઈ અને ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસી ગયા છે. તો અમે એના વતી અમે તમારી પાસે માફી માંગવા આવ્યા છીએ અને અમે તમારી સાથે છીએ. કોઈ પણ કામ હોય અમને કહેજો, નાના મોટા કામ હશે અમે તમારા કામ કરીશું અને તમારી સાથે રહી અને 5 વર્ષ પૂર્ણ કરીશું. તો આ માફી માંગવાનો કાર્યક્રમ હતો, પણ આ CR પાટીલની ગેંગને ભારતીય જનતા પાર્ટીને પેટમાં દુખવા આવ્યું છે અને અમારા પાંચેય કાર્યકરોની ડિટેન કરી ચોક બજાર પોલીસ સ્ટેશને રાખવામાં આવ્યા છે.
આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં 5 કોર્પોરેટર જતા આપના કાર્યકરોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જો કે રાજકીય વર્તુળોને માનીએ તો હજુ પણ આમ આદમી પાર્ટીના કેટલાક કોર્પોરેટરો ભાજપના સંપર્કમાં છે અને ભાજપમાં જોડાશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.